હાલો મિત્રો, કેમ છો? મજામાં? બાપા સીતારામ, જય માતાજી, ગુડ મોર્નિંગ. જો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લેટ. હવે આજ તો આવું છે. જો આજ કાંઈ બહુ વરસાદ આવે એવું વાતાવરણ છે, સારું મસ્ત ટોપ છે. હવે આમ સારું છે ને વાતાવરણ. જો તમને વ્યૂ બતાવું, જો સવારનું જો જોયો, મસ્ત છે ને વાતાવરણ. જુઓ જો ટોપ છે. જો કબૂતર ઉડે છે બધા. જો અત્યારમાં કબૂતર ઉડે તો કેવું મસ્ત લાગે, ટોપ લાગે. જુઓ હાલો ગુડ, આપણે જાવી કબૂતરને સૈન નાખવા જવાનું છે એ માતાજીએ. તો આપણે જાવી માતાજીએ, હવે ત્યાં જઈને મેળવી માતાજીએ, બરાબર? હાલો આપણે જાવી માતાજીએ. આજ થઈ ગયું થોડુંક મોડું, કબૂતર મીનાસ આવવા પાછા. આપણે જઈ માતાજીએ. તો હાલો આપણે માતાજીએ મેળવી, બરાબર? આપણે જઈ માતાજીએ હવે. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ માતાજીએ. જો માતાજી મંદિર દેખાણું. જુઓ કબૂતર, જુઓ કબૂતર આવી ગયા છે બધા. જુઓ જો કેટલા આવ્યા છે. જુઓ કબૂતર કેટલા આવી ગયા છે. જુઓ તમે મિત્રો, આપણે એને સાઈડ નાખવાની છે. આપણે સાઈડ નાખી દેવી અને કબૂતર જો ધોમ આવી ગયા. બે તારના ગાળા ભર્યા છો મિત્રો. જુઓ, આપણે આવ્યા છીએ, માતાજી આવી ગયા છે, કબૂતર આવી ગયા છે મિત્રો. જય મેલડીમાં. આપણે પહોંચી ગયા માતાજી. તો આપણે કબૂતરને સણ નાખી દીધી. કબૂતર આવી ગયા છે. જય મેલડીમાં. ચાલો, આપણે સણ નાખી દેવી. જો આપણી સણની પેટી છે, આપણે તો સણ નાખી દેવી હવે. જો આ જાહેર આપણે છે ને જાહેર, ચાલો જાહેર નાખી દઈએ. તગારું ભરીને નાખી દઈએ. જો મિત્રો, કબૂતર ઉતરી ગયા છે, આપણે સણ નાખી દીધી છે. જો કબૂતર બધા ઉતરી ગયા છે. જો જય મેલડીમાં.
તો મિત્રો, આપણે સણ નાખી દીધી. જો કબૂતર બધા સણવા મીણ્યા. જો જો આવતા જાય. જો જો ધોળું કબૂતર હોય છે જો. જય મેલડીમાં. એમાં દર્શન કરી લ્યો મિત્રો મેલડીમાંના. હે મેલડીમાં.